આકાશવાણી જો હી ભજ કેન્દ્ર આય રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ હલો કયો ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. અજ પાં સાથે સ્ટુડિયો में જે ગાલ કરેલા આયા આહિનિ સે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ में સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાઈન था અને અજ પાં સાથે ગાલ કરતા કે આઈટીઆઈ કોરો આય અને એનમેં એડમીશન ઘરેલા કરીને કોરો કરણું ખપે તું. તો હલો કર્યો ગાલ જીગરભાઈ રાણવા સાથે. જીગરભાઈ રામ રામ.
રામ રામ.
त हाणे જીગરભાઈ અસાંજે શ્રોતાએ કે ई ॼાણાયો કે આઈટીઆઈ ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ કોરો આય અને એનમેં કયે ધોરણ પુઠિયા પા એડમીશન ગણી સઘો था, એટલે કે તાલીમાર્થી એડમીશન ગણી શકે તો.
આઈટીઆઈ ભારત સરકાર જા સ્કિલ ડેવલપમેન્ટ અને ગુજરાત જા શ્રમ અને રોજગાર વિભાગ અંતર્ગત ઇન્ડસ્ટ્રી में જે પ્રકાર જે વર્કર जी ज़रूरत વે थी इन जा अलॻि अलॻि कोर्स कार्यरत आहिनि અને इन में अठ पास पुठियां અને ॾह पास पुठियां कोई पण उमेदवार एडमिशन गिनी सघे थो।
હાણે જીગરભાઈ અહીં ચયા તે એ પ્રમાણે કે આઠ ધોરણ ને દો ધોરણ પુઠિયા એટલે આઠમે ને દસમે પુઠિયા કોઈ પણ ઉમેદવાર એડમીશન ગણી શકે તો તો એનમેં અहिड़ा કયા કયા અલગ અલગ કોર્સ હલनि था, જરા અસાંજે શ્રોતાએ કે વિગતવાર એન जी માહિતી ॾિયો.
ઘણે મળે છોકરે કે થિયરી में अहिड़ो वे थो કે ભણે જો ઇન્ટરેસ્ટ વે નથો, બરોબર. ઘણે છોકરે કે અહિड़ો વે थो કે અઠ પાસ પુઠિયાં ભણે में થોડોક ઓછો ઇન્ટરેસ્ટ વે थो, પણ પ્રેક્ટિકલ કમ में ई ઘણે ઇન્ટરેસ્ટ ધરાઈંદા વેંદા. તો ઇનકે અઠ પાસ પુઠિયાં ઘણે મળે કોર્સ કાર્યરત આહિનિ અને ઘણે મળે સ્ટુડન્ટ કે અહિड़ો વે थो કે આર્થિક જવાબદારી પણ વે थी, ई પણ આઠ પુઠિયાં ભણી સઘંદા ન વે, તો इन લાइ અઠ પાસ લાइ કરી અને ॾह પાસ લાइ કરીને આઈટીઆઈ में अलॻि अलॻि કોર્સ કાર્યરત વેંદા, जिन में અઠ પાસ લાइ કરી wireman, plumber, welder, wood work technician, two wheeler auto repairer અને મહિલા ઉમેદવાર લાइ કરી સુઈંગ ટેકનોલોજી જहिड़ा अलॻि अलॻि કોર્સ કાર્યરત વેંદા. ॾह પાસ જે ઉમેદવાર વેંદા इन લાइ mechanic diesel, surveyor, fitter, turner, electromechanics, electrician, health sanitary inspector, refrigeration and air conditioning technician, computer operator and programming assistant, जिनखे शॉर्ट में कोपा चवाजे थो, अहिड़ा अलॻि अलॻि कोर्स आईटीआई में कार्यरत वेंदा.
त हाणे જીગર સાહેબ અસાંજે શ્રોતાએ કે ई ॼાણાયો કે અહીં જે ચયા કે આઠમે ધોરણ પુઠિયા અને દસમે ધોરણ પુઠિયા એટલા મળે કોર્સ આઈટીઆઈ में હલनि था, त ई જે કોર્સ કરતા હોય તાલીમાર્થી त इनखे સરકારશ્રી દ્વારા ॿई કઈ અहिड़ी યોજનાऊं આહિનિ જંહિંજો ફાયદો કોર્સ કરતા હોય તॾહિં મિલે थो અને કોર્સ કરી ગણન પોइ મિલે थो?
જીગરભાઈ, આઈટીઆઈ में તાલીમ गिनंदो हुए તાલીમાર્થી, इन दरमियान इनखे अलॻि अलॻि प्रकार जी सरकार जी योजना, जीअं કે એસટી બસ કે ફ્રી મુસાફરી લાइ પાસ ॾिने में अचे थो, સ્કોલરશીપ સ્ટાઇપન્ડ ઇનમેં પણ આશરે પંજ હજાર જहिड़ो इनखे આર્થિક સપોર્ટ મિલે થો.
બરોબર.
इन સિવાય મહિલા તાલીમાર્થી વે તો ઇનखे વિદ્યા સાધન સહાય યોજના હેઠળ સાયકલ जी સહાય ॾिने में અચે थी.
બરોબર બરોબર.
इन સિવાય जो ગુજરાત जा मेन मेन सिटी आहिनि, જેમ કે ભુજ आहे, રાજકોટ आहे, इन मणे में છાત્રાલય जी પણ સુવિધા વે थी. ભણી ગને इन પુઠિયાં इनखे રોજગારી મિલે લાइ करी जिते આઈટીઆઈ વે इन में પ્લેસમેન્ટ બ્યુરો વે તો इन દ્વારા इनखे जिते इंस्ट्रक्टर દ્વારા અલગ અલગ કંપની में ई પ્લેસમેન્ટ થઈ શકે इन जी જાણકારી ॾिने में અચે थी.
બરોબર.
इन સિવાય इनखे पंहिंजो स्वरोज़गार करिणो आहे त इन जे માટે इनखे લોન जी ज़रूरियात हुए અને સરકારશ્રી जा ધારણ ધોરણ મુજબ इनखे આઈટીઆઈ में બેન્કેબલ સહાય યોજના હેઠળ સબસિડી પણ ॾिने में અચે थी.
બરોબર. त हाणे જીગર સાહેબ, અસાંજે શ્રોતાએ કે ખાસ ई ॼાણાયો કે કોઈ ઉમેદવાર કે આઈટીઆઈ में એડમીશન ગણનું आहे અને એન કના કોઈ જ માહિતી ન आहे त એ કહિડી રીતે એડમીશન ગને લાइ કરીને તૈયારી કરી શકે, ખાસ એ અસાંજે શ્રોતાએ કે જણાયો.
આઈટીઆઈ में એડમીશન जी પ્રોસેસ आहे ई ॿ હજાર पंजीह छवीह जे सत्र में ચાલુ થઈ વઈ आहे. જે ઉમેદવારો खे આઈટીઆઈ में એડમીશન કरणो आहे ई નજીક जी આઈટીઆઈ में સંપર્ક કરી અને ॿ મહિના સુધી જે પ્રોસેસ ચાલુ रहंदी इन में એડમીશન હેલ્પ સેન્ટર जो સંપર્ક કરી નજીક जी આઈટીઆઈ में અને એડમીશન કરાઈ સઘો था. इन में જે જરૂરી ડોક્યુમેન્ટ આહિનિ એ આઠ પાસ, નવ પાસ, દો પાસ जी માર્કશીટ आहे, ત્યારબાદ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, કાસ્ટ જો દાખલો, આધાર કાર્ડ, કોઈ એસઈબીસી ઉમેદવાર आहे त इन લાइ કરીને નોન ક્રિમિલિયર જો સર્ટિફિકેટ, પાસપોર્ટ સાઇઝ જો ફોટો, દિવ્યાંગ ઉમેદવાર લાइ કરી અને વીઆરસી કેન્દ્ર દ્વારા ॾिने में અચે તો સ્યુટેબિલિટી સર્ટિફિકેટ અને કોઈ રાજ્ય બહાર જો ઉમેદવાર आहे તો इन લાइ કરી ડોમિસાઇલ સર્ટિફિકેટ ई મળે જરૂરી ડોક્યુમેન્ટ અહીં. ही જે એડમીશન जी પ્રોસેસ आहे ई ॿ હજાર બાવીસથી સેન્ટ્રલાઇઝ થઈ વઈ आहे, એટલે કે કોઈ ઉમેદવાર आहे લખપત તાલુકે જો आहे પણ ઇનખે લખપત તાલુકે में જે આઈટીઆઈ आहे પાંધરો में इन में જે કોર્સ आहे इन में इन जो इंटरेस्ट न आहे, પણ ભુજ जी આઈટીઆઈ में इनखे એડમીશન કरणो आहे त ई પાંધરો जी આઈટીઆઈ में વઞી અને ભુજ जी આઈટીઆઈ में એડમીશન ગલ્લા કરીને ફોર્મ जी પ્રોસેસ કરી શકે થો અને એક કરતાં વધારે આઈટીઆઈ जी ચોઈસ પણ એ નજીક જે આઈટીઆઈ में વઞી અને કરી શકે થો. ત્યારબાદ જે મેરિટ નીકળે તો આઈટીઆઈ જો એ મેરિટ में અहिड़ो વે તો કે સાતસો जी સપાટી તે માર્ક્સ ઘણા જતા એને મેં એ મેરિટ એડમીશન आहे એ કેટેગરી વાઇઝ અને દસમી જે માર્ક્સ જે આધારે અને ગણિત વિજ્ઞાન જે માર્ક્સ જે આધારે થઈએ તો કોઈ ઉમેદવાર જા માર્ક્સ જો દસમી જા સરખા થઈએ તો એન જા ગણિત વિજ્ઞાન જા માર્ક્સ ગણે में અચે થા. જો ગણિત વિજ્ઞાન જા માર્ક્સ સરખા થઈએ તો એન जी જન્મ તારીખ અને એ પણ જો ॿ ઉમેદવાર जी સરખી વે त इन जा अल्फ़ाबेटिकल नाम પ્રમાણે ઇનકે એડમીશન મિલેલા પાત્ર વે थो।
અચ્છા જીગર સાહેબ, એટલે અહીં ચોતા કે પાનંદ્રો આઈટીઆઈ में કોઈ કોર્સ નતો હલે, કોર્સ ખરેખર ભુજ આઈટીઆઈ में હલે તો જેન में ઉમેદવાર કે ઇન્ટરેસ્ટ આહે, પણ એનકે ફોર્મ ભરેલાય કરીને વારે વારે પાનંદ્રોથી ભુજ ધક્કો ખાધે जी ज़रूर न आहे। મતલબ કે ફોર્મ ही પાનંદ્રો આઈટીઆઈ में ભરી શકદો અને પોઈ જॾહિં એડમિશન કન્ફર્મ કરાય જો અચંદો તॾહિં ई हिकिड़ी ज વાર ભુજ અચી અને એડમિશન કન્ફર્મ કરાઈ શકદો, બરોબર ને?
બરોબર.
અને ॿिયો ई કે ભઈ કદાચ કોઈ ઉમેદવાર आहे इन जो जे મેરિટ आहे से ऐं चए ई પ્રમાણે ગણિત, વિજ્ઞાન અને કેટેગરી ई टे વસ્તુ તાનો બને थो, त इन में ई ध्यान रखे जी ज़रूर आहे કે ગણિત વિજ્ઞાન जा માર્ક આહિનિ से અને पंहिंजी કેટેગરી ફોર્મ ભરે ટાઈમે इन में ભૂલ ન थिए। त फॉर्म ભરે ટાઈમે इन में ભૂલ ન थिए इन लाइ કરીને જીગર સાહેબ અહીં કોરો સલાહ ॾियो था?
મુંહિંજી અંગત સલાહ અहिड़ी आहे કે ઓનલાઈન ફોર્મ ભરેલા કરી સાયબર કાફે में વેને કરતા અહીં જો નજીક जी આઈટીઆઈ જો સંપર્ક કંદા તો જે મેરિટ में ભૂલ અચે जी શક્યતા आहे એ નહીવત थी वञे थी। સાયબર કાફે વાળા જે વેતા એ મેરિટ માર્ક્સ जी એન્ટ્રી અને જેન્ડર સિલેક્ટ કરે में કાસ્ટ સિલેક્ટ કરે में કॾहिं ભૂલ કઈ હતા इन जे લીધે આજો એડમિશન મેરિટ જે આધારે અને જાતિ જે આધારે બંધ हुए तो ई રદ થए પાત્ર પણ વે थो। એટલે અહીં નજીક જે આઈટીઆઈ में વંદા તો તેડા હેલ્પ સેન્ટર ખાતે ઓનલાઈન ફોર્મ ભરે जी જે સુવિધા आहे એ ફ્રી ઓફ કોસ્ટ आहे અને જે હેલ્પ સેન્ટર ખાતે ઇન્સ્ટ્રક્ટર વેઠા વેતા એ જે ફોર્મ जी પૂરી માહિતી आहे એનથી પૂરી તરફ સે વાકેફ વેંતા, એટલે મેરિટ जी અને કાસ્ટ जी જે ભૂલ વે थी મેરિટ માર્ક્સ जी અને કાસ્ટ जी ભૂલ એ થઈ जी શક્યતા નહીવત થઈ વઞે थी।
જીગર સાહેબ, ई त થઈ पंहिंजे એડમિશન जी ॻाल्हि કે ભઈ એડમિશન ગને લાइ કરીને કોરો કरणું, કहिड़ी रीते करणું, કॾा ફોર્મ ભरणું વગેરે। પણ અસાંજે શ્રોતાએ ઈ જણાયો કે અॻિયાં અહીં ચયા કે જેનકે પણ થિયરી में ઓછો રસ आहे ई લોકો લાइ કરીને આઈટીઆઈ બેસ્ટ જગ્યા आहे, કારણ કે ભઈ પ્રેક્ટિકલ જો નોલેજ વધારે ॾને में અચે थो, त अहिड़ो कोरो इन में आहे, જરાક ई પણ સમજાયો અસાંજે શ્રોતાએ કે?
સ્કૂલ में સવારથી કરી અને સજો ॾींहुં થિયરી જ ભણાઈ में અચે थी, જ્યારે આઈટીઆઈ में અहिड़ो વે थो કે સવાર જે ॿ કલાક થિયરી બાદ ઇનકે ચારથી સાડા ચાર કલાક જો પ્રેક્ટિકલ जी પ્રેક્ટિસ કરાઈ में અચે थी, એટલે इन जी जिते ટ્રેડ जी જે સ્કિલ आहे એ વધારે ડેવલપ थी।
અચ્છા જીગર સાહેબ, એટલે અહીં જોતા કે ભાઈ જે સ્કૂલ आहे इन में त થિયરી થિયરી હલંદો હોય સવારથી કરીને નવમે ધોરણ में આઠમે ધોરણ પુઠિયા કોઈ એડમિશન ગને તો નવમે ધોરણ में त થિયરી થિયરી જો સેશન હલંદા વેતા, પણ આઈટીઆઈ जी અંદર અહિड़ो आहे કે આઠમે પુઠિયા ધારો કે જે ટ્રેડ में એડમિશન ગને તો ઇનમેં થિયરી સખાય પુઠિયા એની કે રોજ જો ચાર કલાક સાડા ચાર કલાક જો પ્રેક્ટિકલ સેશન વે તો જેનાથી કરીને એની जी ઉ ટ્રેડ जी જે સ્કિલ आहे એ ડેવલપ થઈએ. त હાણે સ્કૂલ में त ઇતર પ્રવૃત્તિ પણ વેતી જીગર સાહેબ, त આઈટીઆઈ में કોરો ઇતર પ્રવૃત્તિ વેતી એન जी પણ માહિતી ॾિયો.
આઈટીઆઈ में થિયરી પ્રેક્ટિકલ जी તાલીમ સિવાય ક્વિઝ સ્પર્ધા, industrial visit, sports week, job fair, mock interview जी પ્રૅક્ટિસ, ખાસ ડે સેલિબ્રેશન જहिड़ा કે ટીચર્સ ડે, યોગા ડે વગેરે જहिड़ी એક્ટિવિટી કરાઈ में અચે थी।
હાણે જીગર સાહેબ એ જણાયો કે કોઈ ઉમેદવાર आहे ધારો કે આઈટીઆઈ में એડમિશન ગણી ગળે અને એન જો એકડો કે બહુ વર્ષ જો જે ટ્રેડ आहे से પૂરો કરી ગળે, એને પુઠિયા એન કે કારકિર્દી લાય કરીને કરો, જીઅં દસમે પુઠિયા બારમો વે, આઠમે પુઠિયા દસમો વે, त આઈટીઆઈ કરે પુઠિયા કરો.
આઈટીઆઈ કરે પુઠિયાં તાલીમાર્થી आहे એ हिकिड़े વરે जी અપ્રેન્ટિસ કોઈ પણ કંપની में કરી સઘે थो, जिन में इनखे पूरे पूरी प्रैक्टिकल ट्रेनिंग ॾिने में अचे थी अने अठ थी ॾह हज़ार सुधी जो मासिक स्टाइपंड पण ॾिने में अचे थो। इन सिवाइ सरकारी सेक्टर आहिनि जीअं की रेलवे आहे, इसरो आहे, भेल आहे, पावर ग्रिड आहे, अहिड़ा केंद्र सरकार जे सेक्टर में वक़्त वक़्त भर्ती अचती वे थी, इन में ई अप्लाई करी सघे थो। राज्य सरकार में गुजरात इलेक्ट्रिसिटी बोर्ड आहे, अलॻि अलॻि ॿिया निगम आहिनि, जी एस आर टी सी आहे, नगरपालिका आहे, अहिड़े में भर्ती अचती वे थी, इन में पण ई अप्लाई करी सघे थो। इन सिवाइ प्राइवेट कंपनी जहिड़ी के अदाणी आहे, रिलायंस आहे, बी के टी आहे, टाटा आहे, आशापुरा आहे, सुजलोन आहे वग़ैरह में पण ई जॉब में जोड़ाई सघे थो। इनखे जॉब सिवाइ पंहिंजो स्वरोज़गार करिणो हुजे, स्वरोज़गार पण ई करी सघे थो।
હાણે જીગર સાહેબ, ई मणे ॻाल्हि थई કે જેન કે આઠમે કે દસમે ધોરણ પુઠિયા આઈટીઆઈ કરે પુઠિયા નોકરી કરણી आहे। હાણે અहिड़ी ॻाल्हि थई કે કોઈ વિદ્યાર્થી તાલીમાર્થી आहे, એન કે બહુ વર્ષ જો કે એકડે વર્ષ જો ટ્રેડ કરે પુઠિયા આઈટીઆઈ में અગિયા ભણી जी इच्छा थई त एन लाइ करो।
કોઈ તાલીમાર્થી અઠ પાસ પુઠિયાં બો વરે જો આઈટીઆઈ જો કોર્સ પાસ કરે થો અને ગુજરાત જે દસમે જે બોર્ડ દ્વારા ગણાતી અંગ્રેજી અને ગુજરાતી जी પરીક્ષા પાસ કરે થો તો એને દસ પાસ જો પ્રમાણપત્ર ॾिने में અચે થો। અને કોઈ તાલીમાર્થી અહિड़ો हुए કે જે દસ પાસ પુઠિયાં આઈટીઆઈ में એડમિશન ગણે થો બો વરે જે કોર્સ में અને અંગ્રેજી जी પરીક્ષા ॾिए थो તો એને બાર સમકક્ષ જો પ્રમાણપત્ર ॾिने में અચે। ही जे પ્રમાણપત્ર આહિ એને ઉચ્ચ અભ્યાસ લાइ અને સરકારી નોકરી में સમકક્ષ ગણે में કમ લગે था। इन સિવાય કોઈ તાલીમાર્થી અહિड़ો आहे જંહિંખે ડિપ્લોમા में એડમિશન गिणणो आहे તો એ પણ સી ટુ ડી દ્વારા એડમિશન ગિની સઘે થો। એટલે કે કોઈ તાલીમાર્થી દસમે પુઠિયાં આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયન में એડમિશન ગિની અને બહુ વર્ષ જો કોર્સ કમ્પ્લીટ કરે તો તો એનકે ડિપ્લોમા जा જે ત્રે વરે વેતા એન में ડાયરેક્ટ બીજે વર્ષ में એડમિશન મિળે પાત્ર વે થો। અન્ય તાલીમાર્થી કરતાં એનકે हिकिड़े વરે જો ફાયદો थिए थो। કોઈ તાલીમાર્થી અહિड़ો आहे કે એનકે પહેલેથી જ ઇલેક્ટ્રિક કમ में ઇન્ટરેસ્ટ आहे તો એ અઠ પાસ પુઠિયાં વાયરમેન આઈટીઆઈ કરી અને पंहिंजी સ્કિલ ડેવલપ કરી અને पंहिंजी कारकिर्दी में આગળ વધી સઘે થો। કોઈ તાલીમાર્થી અહિड़ો आहे કે દસ પાસ પુઠિયાં એનકે ઇલેક્ટ્રિક કમ જો ઇન્ટરેસ્ટ आहे અને ઇલેક્ટ્રિશિયન કોર્સ કરે થો તો પણ એની कारकिर्दी में આગળ વધી સઘે થો।
સાવ સચ્ચી ॻાલ્हि आहे જીગર સાહેબ, જમાનો જે आहे से સ્કિલ જો आहे। पंहिंजा વડાપ્રધાન શ્રી આહિनि से પણ કેટલી મળે યોજનાઓ ઘણી અચनि था કે पंहिंजी जे યુવા વર્ગ आहे इन में અલગ અલગ સ્કિલ ડેવલપ थिए અને આઈટીઆઈ જે आहे એ त વર્ષોથી સ્કિલ ડેવલપમેન્ટ में અગિયા રહી आहे। હાણે પાંકે પરંપરાગત કોર્સથી વિરોધ ન आहे, પણ પરંપરાગત કોર્સ કરે પુઠિયા પાંકે રોજગાર નતો મળે। त હાણે પા પણ અહિड़ો વીચાર્યો કે પાંકે જો પહેલેથી જ ઇન્ટરેસ્ટ आहे કે મૂંખે ઈ જ સેક્ટર में વઞણું आहे તો ઉ સેક્ટર જો આઈટીઆઈ જો કોર્સ કરી અને પા અગિયા વધી શકો था। त ई બહુ ખાસી મજે जी ॻाल्हि ऐं જીગરભાઈ અસાંજે શ્રોતાએ સાથે ક્યાં આહિयूं અને ભવિષ્ય में પણ અહીં અहिड़ी જ રીતે Akashvani Bhuj જે સ્ટુડિયો में અચી અને અहिड़ी ખાસી મજે जी ॻाल्हि કરતા રોજા। इन સાથે પાંજે પ્રોગ્રામ જો ટાઈમ પણ પૂરો થયેલા આયો आहे त ॾियो રજા। કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું કરે में આયો।